દેવ દિવાળીના દિવસે ભગવાન નરસિંહજીનો 288મો ઐતિહાસિક વરઘોડો VADODARAના રાજમાર્ગો ઉપર નીકળશે. માતા તુલસીજી સાથે લગ્ન યોજાશે, ત્યારે તુલસીવાડી મંદિર ખાતે લગ્નને લઈને પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કારતક સુદ પૂનમના પવિત્ર દિવસે દેવ દિવાળીએ 287 વર્ષથી ચાલતી આવતી પરંપરા મુજબ ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એમજી રોડ ખાતે નરસિંહજીની પોળમાં આવેલા મંદિરેથી પરંપરાગત રીતે ભગવાન નરસિંહજીના શુભ લગ્નનો 288મો વરઘોડો આન બાન શાનથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રસ્થાન થઈને મોડી રાત્રે તુલસીવાડી ખાતે પહોંચશે, જ્યાંથી શુભ લગ્ન વિધિ બાદ વહેલી સવારે પ્રભુનો વરઘોડો નિજ મંદિરે પરત આવશે. ત્યારે તુલસીવાડી મંદિર ખાતે આજથી પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મંદિરમાં મંડપમાં રંગરોગાન સહિતનો શણગાર કરવામાં આવશે. આ અંગે પૂજારી વિનોદચંદ્ર પંડ્યાએ વિગતવાર માહિતી આપી હતી.